ગાંધીનગર એએમસીના પીએસઆઈ એબી પટેલે કરી રેડ. ખેરાલુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મતગણતરી પહેલા જ દારૂ પકડાયો. ખેરાલુના પાંસા ગામ નજીક ઇંગ્લિશ દારૂનો જથ્થો સત્તર ફેબ્રુઆરીની મોડી રાત્રે ઝડપાયો હતો. બ્રિઝા ગાડીનો ડ્રાઈવર આરોપી ગાડી પડતી મૂકીને થયો ફરાર. ખેરાલુ તાલુકા પાંસા સીમમાંથી ઇંગ્લિશ દારૂ ભરેલી બ્રિઝા ગાડી ઝડપાઈ. સ્થાનિક પોલીસ અને ડી સ્ટાફના માણસોની આબરૂ દાવ પર. ખેરાલુ પોલીસની રહેમનજર હેઠળ પણ ચૂંટણીમાં દારૂ ઉમેદવારો સુધી પહોંચ્યાની ચર્ચા. સ્થાનિક પોલીસ અને ડી સ્ટાફના માણસો ચૂંટણી કામ કે બે નંબરિયા પાસેથી હપ્તામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ગાંધીનગર એસએમસીના ટીમ બાતમીના આધારે રેડ કરી દસ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. બ્રેઝા ગાડી નંબર પ્લેટ પણ ખોટી હોવાનું અનુમાન, તપાસનો વિષય. એસએમસીના પીએસઆઈ એબી પટેલે જણાવ્યું કે આઠસો ચોર્યાસી બોટલ ભરેલી તેતાલીસ પેટીની કિંમત ત્રણ લાખ એકવીસ હજારથી વધુ સહિત અંદાજિત સાત લાખની ગાડી સહિત દસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ખેરાલુ પોલીસ મથકમાં સદર કામગીરી મોડી રાત્રે ચાલુ રહી, વધુ તપાસ સોંપાશે. બ્રાન્ડેડ કંપનીનો ઇંગ્લિશનો જથ્થો પોલીસ મથકમાં ગણતરી કરી સ્ટોરરૂમમાં મુકાયો. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.